Hello વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ છના દ્વિતીય સત્રનું વિજ્ઞાનનું પેપર એંસી માર્કનું છે, વાર્ષિક પરીક્ષાનું, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા તમારા વિદ્યાર્થી મિત્રોને પણ પહોંચાડજો. ચાલો આપણે કયા કયા પ્રશ્ન પૂછાણા છે. ચાલો, પ્રશ્ન એક આમાં વિકલ્પ છે, બાર માર્કના પૂછ્યા છે. પછી બમાં છે વ્યાખ્યા, પાંચ વ્યાખ્યા છે, ગમે તે ચાર જ લખવાની છે, ચાર માર્કની. પછી પ્રશ્ન બે એમાં એક વાક્યના ઉત્તર છે, દસ માર્ક છે એના અને દસ પ્રશ્ન છે. ચાલો, પછી બમાં તફાવતના બે બે મુદ્દા આપો છે, ત્રણ પૂછ્યા છે, ગમે તે બે જ લખવાના છે, એના ચાર માર્ક છે. ચાલો, કમાં છે નીચેના બબે ઉદાહરણ આપો, બે પૂછ્યા છે, બે માર્કના છે. પછી પ્રશ્ન ત્રણમાં પ્રયોગ પૂછ્યા છે, ત્રણ પૂછ્યા છે, એમાં ગમે તે બે લખવાના છે, એના દસ માર્ક છે, એટલે એક પ્રયોગના પાંચ માર્ક. ચાલો, પછી બમાં વૈજ્ઞાનિક કારણ છે, ચાર પૂછ્યા છે, ગમે તે ત્રણ જ લખવાના છે, છ માર્ક છે. પછી પ્રશ્ન ચારમાં મુદ્દાસર ઉત્તર છે, ત્રણ પૂછ્યા છે, ગમે તે બે જ લખવાના, એના આઠ માર્ક છે. પછી બમાં ટૂંકમાં ઉત્તર છે, પાંચ પૂછ્યા છે, ગમે તે ચાર લખવાના, એના આઠ માર્ક. પછી પ્રશ્ન પાંચમાં ટૂંકમાં ઉત્તર છે, પાંચ પૂછ્યા છે, ગમે તે ચાર જ લખવાના, એના આઠ માર્ક. પછી બમાં વર્ગીકરણ છે, સુરેખ ગતિ, વર્તુળાકાર ગતિ અને આવર્ત ગતિમાં વર્ગીકરણ કરવાનું છે, એ તમારે એ તમારે ચાર માર્ક છે. પછી કમાં ખરા ખોટા પૂછ્યા છે, ગમે તે ચાર જ લખવાના છે અને એના ચાર માર્ક છે. ચાલો, આ હતું તમારું વિજ્ઞાનનું પેપર. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ પહોંચાડજો. ચાલો, આવનારા વિડીયો માટે જોતી રહેજો આપણી ચેનલ D Solution.